સિનાજી આઠ સમય ઉભા રહે અને કમાય સિનાજી અને સિનાજી તમે એક જ જગ્યાએ ઉભા રહીને કમાવો એમ થોડું ચાલે ધજાજી ફેરવો બધે ધજાજી લઈ લઈને બધી જગ્યાએ ફરવામાં આવે તો સિનાજી આપણા આરાધ્ય છે કે કમાવાનું માધ્યમ માત્ર છે એટલાથી સંતોષ નહીં કે ચાલો મહાપ્રુજી બેઠી ઠેકા ઉપર આવી જાય કમાય છે ચાલો મહાપ્રુજી બિરાજે અહીંયા અને કમાય જે મહારાષ્ટ્રની ઉપર બેઠક જે બિરાજતા હોય એ કમાય ભગવદ લીલા ચંપારણના પ્રાકટ્યના બેઠક પચાસ હજાર લાખ રૂપિયા હોય સામાન્ય બીજા હોય જુનાગઢ જુનાગઢ એકવીસ હજાર અગિયાર અગિયાર હજાર એ શું છે લીલા કેને લીલા કહેવાય લીલા કરવાનું કારણ શું પ્રયોજન શું શા માટે ભગવાન એ લીલા કરે અને ભગવદ્ લીલા આપણે એ પણ જોયું કે રાસાદી લીલા જ છે એવું લીલા નહીં પણ ભગવાન તો સર્ગ વિસર્ગ સ્થાન પોષણ પોષણવૃતિ મનવંતર ઈશાનુકથા નિરોધ મુક્તિ આશ્રય એ દસવિધ લીલા એ ભગવાનની જ લીલા છે એમાંથી ખાલી રાસાદી અમુક કે વ્રજની લીલાની જ લીલા માનવી બીજાની લીલા ન માનવી એ પણ એક મોટું અજ્ઞાન છે અને ભગવદ લીલા જે કૃષ્ણની લીલા છે એમાં કૃષ્ણ જે બહુ બદનામ થયા છે કે લોકો કૃષ્ણને શું માને છે સમજાતું નથી કૃષ્ણ લીલા એટલે કોઈ કામી પુરુષની કોઈ લીલા હોય એવી લોકો એવી કામ લીલા માનતા હોય છે હરિરાયજીના જે આ બે ગ્રંથ છે કામાખ્ય દોષ વિવરણ અને નિષ્કામ લીલા એ પ્રભુ પર જે આરોપ છે કે લોકો સમજ્યા વગર કૃષ્ણ લીલાને જાણે શું સમજી બેઠા હોય એમ કૃષ્ણના નામનો દુરુપયોગ તો આપણે પહેલાં એ સમજવું છે કે લીલાનો અર્થ શું જે આપણે સમજી ગયા છે થોડું પુનરાવર્તન પકાવશું આપણે વ્રજલીલાનો પણ આપણે આખો મુદ્દો લીધો હતો દસવિધ લીલા પણ સમજી હતી અને વ્રજની જે લીલા જે ઠાકોરજીની જે લીલા છે એનો પણ આપણે વ્રજલીલાનો પણ વિચાર કર્યો આ ગ્રંથને આગળ આપણે ચલાવીએ છીએ કે ભગવાનની આ જે લીલાઓ છે એક તો ભગવત સ્વરૂપને જાણીએ અને આ ભગવત સ્વરૂપની આ લીલા છે એ લીલા લીલા ભગવાન જ કરી કરી શકે શકે કોઈનું નથી કે એના પણ કઈ કારણો છે કે લીલા ભગવાન જ કરી શકે બીજા કેમ ના કરી શકે જે ભગવાન લીલા કરી રહ્યો છે એ લીલા ભગવાન જ કરી શકે આપણે ત્યાં કીર્તનમાં પણ કીધું છે કે લીલા લાલ ગોવર્ધન ધરકી જે લીલા જે છે એ તો ગોવર્ધન ધરણની લીલા છે એનું કારણ છે કે લીલાનો અર્થ જ એ થાય છે અનાયાસેન હર્ષાત ક્રિયમાણા ચેષ્ટા લીલા લીલાની વ્યાખ્યા થાય અનાયાસેન હર્ષાત ક્રિયમાણા ચેષ્ટા લીલા લીલા કોઈ પ્રયોજનથી કરવામાં આવતી નથી કોઈ એવી કૃતિ નથી કોઈ એને કોઈ હેતુ છે પ્રયોજન છે કે એનાથી આ લીલા કરવામાં આવી રહી છે કારણ કે લીલા પોતે જ એક પ્રયોજન હોય છે સહેતુક નથી હોતી કોઈ પ્રયોજનથી આ લીલા કરવામાં હોય કાનું ભગવાનને આ આ કારણથી આ લીલા કરી રહ્યા છે અને લીલા જ્યારે ભગવાન કરી રહ્યા છે ત્યારે ભગવાન શાસ્ત્રના નિયમો વંધાઈને પણ લીલા કરતા નથી ભગવાન જે રીતે લીલા કરે છે એનાથી શાસ્ત્રાર્થનું સ્થાપન થાય છે શાસ્ત્રાર્થ અનુસાર ભગવાન લીલા કરતા નથી શાસ્ત્રાર્થમ ચ સ્થાપયતી ભગવાન તો લીલા કરે છે એનાથી શાસ્ત્રાર્થ સ્થપાતો હોય છે કે શાસ્ત્રમાં બતાવેલું છે એ રીતે જ લીલા થાય અને એનાથી જ શાસ્ત્રના નિયમો બંધાય ને ભગવાન લીલા કરે તો એ લીલા જ ના કહેવાય પેલા તો કારણ કે અનાયાસે ભગવાન એક આનંદનો સમુદ્ર આપણે માની લઈએ કે આનંદનો સાગર આનંદ કી નિધિ નંદકુમાર વધારે કીધું છે આનંદ કી નિધિ નંદકુમાર આનંદનો સાગર જે છે એ ભગવાન છે એની અંદર કેટલાય નામ રૂપ કર્મોની લહેરો ઉઠતી હોય છે નામ રૂપ કર્મ એ બધા જે સાગરની એ લહેરો નામ રૂપની અને કર્મ એની લીલામાં એ આનંદના સાગરમાં લહેરો ઉઠતી હોય છે અને જ્યારે આપણે સમુદ્રની બાજુમાં બેઠા હોઈએ તો કંઈક ને કંઈક ફુવારા જેવી બિંદુઓ ઉડતા હોય આપણને પણ અનુભવ થાય આપણે થોડીક વાર આપણે ભીંજાઈ જાય એટલા ઝીણા ઝીણા બિંદુઓ ઉઠતા હોય તો ભગવાન એવો આનંદ એ સમુદ્ર છે એમાંથી આ સામાન્ય બિંદુ ઉચ્છલન ઉછલન થાય છે એવા કોટી બ્રહ્માંડ ઉછલતા હોય સ્થિતિ કરતા હોય થતો હોય એવો આનંદ એ બ્રહ્મ છે અને આનંદ કી નિધિનંદ કુમાર એવો આનંદ નો સાગર છે આ અને એમાં આવી લહેર ઉઠતી હોય નિરંતર નામ રૂપ કર્મ રૂપ નામ વિભેદ એના જગત ક્રિડતી તો ભગવાન જ્યારે પોતાનો આનંદનું જે ઉચ્છલન છે એ જ લીલા છે કોઈ કારણ નહીં એમાંથી આનંદનો સમુદ્ર જે છે એમાંથી આવી કણિકાઓ નિરંતર ઉછળતી હોય બસ એ જ લીલા છે તો લીલાની અંદર કોઈ પ્રયોજન નથી લીલા પોતે જ એક પ્રયોજન હોય લીલા કોઈ શાસ્ત્રાર્થના શાસ્ત્રની મર્યાદામાં બંધાયને જ લીલા થાય એ એ પણ જરૂરી નથી કારણ કે ભગવાન જ્યારે સર્વતંત્ર સ્વતંત્ર છે અને એ જ્યારે એના આનંદનું જ્યારે ઉચ્છલન થતું હોય તો એ જ લીલા બનતી હોય છે કોટી બ્રહ્માંડ કોટી બ્રહ્માંડ એ પ્રકટ થતા રહે સ્થિતિ કરતા રહે લય કરતા રહે દરેક બ્રહ્માંડની રચનાનો નિયમ પણ સરખો નથી ભગવાન સૃષ્ટિની રચના કરે તો કોઈ એક જ રીતે કરે એવું પણ જરૂર નથી દરેક જગ્યાએ એની ફોર્મેટ અલગ અલગ બતાવી છે શાસ્ત્રોમાં કે ભગવાન તો અનેક પ્રકારથી આ બ્રહ્માંડની રચે રચના કરે છે એટલે આપણે ખાસ સમજવાની વાત છે કે એટલે ભગવત સ્વરૂપને જાણીએ લીલાને જાણીએ તો આપણને એમ થઈ જાય કે ભગવત સ્વરૂપની લીલા બીજો કોઈ કરી શકે નહીં પણ પુષ્ટિ માર્ગની અંદર લીલા પ્રવેશ નિત્ય લીલા નિકુંદની લીલા રાસની લીલા એનો એટલો દુરુપયોગ કરવામાં આવ્યો કે હરિયાજીને પણ એ ખબર પડી કે આ બધી વાતનો બહુ દુરુપયોગ થઈ રહ્યો છે કે જેનાથી ભક્તિ વૃદ્ધિ થવી જોઈએ એની બદલે લોકો ક્ષુદ્ર કામવાસના અને સંતોષવા માટે આવા નામ ધરતા હોય છે એવું હરિરાયજીની એ વખતે જણાવ્યું અત્યારે હરિયાયજી કામાખ્ય દોષ વિવરણ નિષ્કામ લીલા કે ભગવત લીલામાં તો કમ કમ આવી કોઈ કામની વાત લૌકિક કામ કે જે આપણી અંદર વ્યાપેલો છે પશુ પક્ષી દરેકની અંદર કામ વ્યાપેલો છે એમ ભગવાનમાં જ જેવો કામ વ્યાપેલું હોય તો પછી પશુ અને ભગવાનમાં ફેરશું મનુષ્યને એ ભગવાનમાં ફેરશું તો પછી શા માટે એવા કામી ભગવાનને ભજવો શું કારણ થી એને ભાજુ શા માટે એને હું તો હરરાજી આપણી પર બહુ કૃપા કરીને આ ગ્રંથો આપણને આપ્યા છે વિશેષતા એ છે કે ગ્રંથ આપણે સાથે રાખીએ વાંચન કરીએ તો ગ્રંથનું સ્વારે સમજાય લગભગ કોઈની પાસે પુસ્તક કે ગ્રંથ કોઈની પાસે નથી મારી પાસે આજ હું ભૂલી ગયો છું મને એમ કે અહીંથી કોકની પાસે તો હશે મળી જશે પણ આજનો દિવસ એવો છે કોઈની પાસે નથી મને હજી પુસ્તક હાથમાં આવ્યું નથી ને કોઈની પાસે દેખાતું નથી કે માંગવું ચાલો મારી પાસે નથી અત્યારે તો ચાલે એમ છે કાલે આપણે લે પણ કોઈ ગ્રંથને કંઈ સાથે રાખીને કોઈ જોવા માંગતું હોય એવું લાગતું નથી પણ છતાં મારી રીતે બોલ્યા કરું છું મને એમ કે કોકની પાસે હશે તો લઈ લે ચાલશે એટલે પાર્કિયા સદા નિરાશ હું તો અહીંયા જુનાગઢ થી ભૂલી ગયો થી મળી જશે તો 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 એક કીધું એને કોઈની વાત હોય એટલે આ બધી લીલાઓનો દુરુપયોગ કરીને કેટલાક લોકો મેં આજે બપોરના સત્રમાં પણ એ જ વાત કરી કે કોઈ ધર્મ અર્થ કામ એની કામનાવાળો કોઈ પુષ્ટિમાર્ગમાં કદાચ આવી જાય ને તો એ એવા માધ્યમ શોધે પુષ્ટિમાર્ગમાંથી કેવી રીતે કામનાની તૃપ્તિ કરવી અર્થવાળો આવી જાય પૈસાની કામનાવાળો આમાંથી શોધે કે આમાંથી પૈસા કેમ રોકડા થાય કીર્તનથી કેમ રોકડા થાય ઢાડીલાથી કેમ રોકડા થાય મનોરથથી કેમ રોકડા થાય છપ્પન ભોગથી કેટલા વધે ભાગવત સપ્તાહથી કેટલા વધે અર્થની કામનાવાળો વ્યક્તિ છે એની મુખ્ય એનો પુરુષાર્થ જ અર્થ પુરુષાર્થ છે અર્થ જ એને જોઈએ છે પુષ્ટિમાર્ગમાં આવી જવાથી કઈ પુષ્ટિમાર્ગનો લાભ પ્રાપ્ત ન થાય પાણી બીજ મીન પીયાસી મોય સુન ના આવે હાસી થી કદાચ આવી જાય તો શું થાય બાલ બોધ એટલે જ મહાપુરુષ રચેલું છે કે બ્રેક લાગે કે જે લોકો ભક્તિને જીવવા ઈચ્છતા નથી એને ભક્તિ માર્ગમાં આવવાથી કોઈ ફાયદો થવાનો નથી ઉલટા નુકસાન થશે પૈસા કમાવા માટે એમને એમ યત્ન કરે એ સારું પણ કીર્તનના નામે કમાવા માંડે કથાના નામે કમાવા માંડે સેવાના નામે કમાય રાજભોગના નામે કમાય પલનાના નામે કમાય તો એ મહાપુરુષ કહે છે કે કેટલી પ્રકારથી અર્થ ક્યાંથી પ્રાપ્ત થાય બહુ લિસ્ટ એટલું બધું લાંબુ છે કે આપણી અંદર અર્થ પુરુષાર્થ લોકોને એમ થાય કે અર્થ પુરુષાર્થ કેટલો પ્રબલ છે પૂજ્ય સામુદાદા એમ આજ્ઞા કરે છે કે લોકો એમબીએની ડિગ્રી મેળવે અને પછી આ બધું શીખે કે કઈ રીતે માર્કેટિંગ થાય કઈ રીતે કેટલા કેટલા લોકો કેવી રીતે પૈસા અને ગોસ્વાય બાળકો અમને જન્મ જાત એટલું માર્કેટિંગનું એટલું નોલેજ કે એમ કરવું પડતું નથી કોઈને એટલા પ્રકાર કાઢી દીધા હે યાત્રામાં તો કમાવવું તપેલીમાં કમાવું બેઠકજીમાં કમાવું ધજાજી સિનાજી સિનાથજીની ન હોય સિનાજજીની તો આખો જે આઠ સમય ઊભા રાખવામાં આવે સિનાજી કે તમે અમારે આ કામના શું છો બહુ ઘી માખણ દૂધ ખાધું રહ્યો મય વલ્લભવી ગર્ભ ભાવે હવે આઠવા આઠ કલાક અહીં ઊભા રહો અને અમારી માટે કમાવો સિનાજી આઠ સમય ઊભા રહે અને કમાય સિનાજી અને સિનાથજી ને એક જ જગ્યાએ ઉભારી કમાવે ચાલે ધજાજી ને ફેરવો બધે ધજાજી લઈ લઈને બધી જગ્યાએ ફરવામાં આવે તો સિનાથજી આપણા છે કે કમાવાનું માધ્યમ માત્ર છે તો આરાધ્ય દેવ આપણું સર્વસ્વ એ પણ આપણી માટે કમાવાનું જ માધ્યમ થઈ ગયું મહાપ્રભુજી ના બેઠકજી ઠેકા ઉપર આપી દેવામાં આવે કોન્ટ્રાક્ટ ઉપર આપવામાં આવે મહાપ્રભુજીના બેઠકજી એટલાથી સંતોષ નહીં કે ચાલો મહાપ્રુજી બેઠક ઠેકા ઉપર આવી જાય કમાય છે ચાલો મહાપ્રુજી બિરાજે અહીંયા અને કમાઈ જે મારા સિંહ ઉપર બેઠક જે બિરાજતા હોય એ કમાઈ અને વાર્ષિક કોન્ટ્રાક્ટ હોય એના એટલાથી સંતોષ નહીં તો ચોરાસી બેઠકના મનોરથ કરવા કે આપણે એક બેઠકની આવક કરી નાખે ચોરાસી ચોરાસી ની આવક મેળવવામાં શું વાંધો હોલમાં ચોરાસી ચોરાસી ગોઠવી દેવામાં આવે બેઠક જે ગોઠવી દે ચોરાસી જારી ભોગ એનો મનોરથ અગિયાર હજાર એકવીસ હજાર એકાવન હજાર જેવી બેઠક બડી બેઠક જ્યાં બ્રહ્મ સંબંધ ની આજ્ઞા થઈ એનું બહુ મહત્વ ઠકુરાની ઘાટ તો એના કઈક વધારે હોય એક લાખ રૂપિયા હોય ચંપારણના પ્રાકટ્યના બેઠકજી તો એનાય કઈક પચાસ હજાર લાખ રૂપિયા હોય પછી સામાન્ય બીજા હોય અમારા જુનાગઢ જેવા મોરબીન જુનાગઢ તો એકવીસ એકવીસ હજાર અગિયાર અગિયાર હજાર એટલે બેઠકજી વાઇઝ તો ભાવ રાખવામાં આવે કે કઈ બેઠકજી છે એના આધારે ભાવ નક્કી થાય મહાપ્રભુજીની કિંમત મહાપ્રભુજીની મહાપ્રભુજી કહે છે હા આ પુષ્ટિ માર્ગ મેં મા મને વેચવા માટે બનાવ્યો કે લોકો મને વેચે મને તો વેચે ધોતી ઉપણાને વેચે મહાપ્રજુને ધોતી ઉપણા વેચાય છે પ્રસાદ ધોતી પણ મહાપ્રજુની ધોતી પણ વેચે હવે મહાપ્રજુ શું કરે કે મારી ધોતી વેચી નાખ તો અર્થ પુરુષાર્થ આપણો કેટલો પ્રબલ છે કે આપણે ક્યાંય મૂકતા નથી લોટીજી એમનાજીના એમના જે આપણે નિર્ગુણ ભક્તિની દાત્રી નિર્ગુણ ભક્તિની દાત્રી હોય તો ભલે હોય પણ કેમ રોકડી એના કેટલા રોકડા થાય બોલો એમનાજી ભક્તિ દેતા હોય ભલે આપણે શું કામ આપણે એમનાજીના શું ઉપજે એ બોલો ને ચુંદરી મનોરથ કેટલા ઉપજે એ બોલો એમનાજીમાંથી કેટલી આવક થાય લોટી ભરી ભરી એમાં સાવ ફ્રી છે ને લોટી ભરી લેવાની વેચો ભરીને વેચો તો અર્થ પુરુષાર્થની જો પ્રબલતા હશે તો આપણે એ જ માધ્યમ આપણી અંદર એ જ ભરેલું હશે કે આના પૈસા કેમ થાય કેમ આની રોકડી કરવી છે એ અર્થ પુરુષાર્થની પ્રબલતા એનાથી ખતરનાક કામ કામ પુરુષાર્થ અર્થ પછી કે આપણે કામ કેમ તૃપ્તિ થાય તો પછી એમાં તો કામની તૃપ્તિ માટે તો હોલ આપણને એમાંય અનધિકારી કોઈ સાપના ના એ સ્વાતી જલ બુંદ જાય તો એ

કેટલાક લીલાના કીર્તનોના અર્થ કરતા આવડી ગયા પણ એ સાપના મુખમાં વિષ આ સ્વાતિ જલ છે વિષ જ બહેનું છે અને એવો એનો ભરડો લીધો આ વિશે કે આપણા રૂવાળા કાપી જાય લીલાનું વર્ણન કરીને લીલાનું વર્ણન તો કરે પાછું ભજવે કરા લીલા એ લીલાનો સાક્ષાત અનુભવ પણ કરાવે છે તાદ્રશ અનુભવ કરાવે હે તો હળાહળ વિષ થઈ ગયું કામ પુરષાર્થ છે ભક્તિ પુરષાર્થ નથી કામની પ્રબળતાને કારણે એ માધ્યમ એ જ ગોતે કે કેમ કામને આનાથી તૃપ્તિ થાય લીલા અને કૃષ્ણ લીલા આવી જાય હાથમાં કેટલા અદ્ભુત દિવસો છે કે આપણા ઠાકોરજી સામે ચાલીને આપણી પાસે માંગે ખાલી દહીં અને દધી કે બદલે દુલરી દઈની યશુમતી ખબર ભાઈ દહીંની માટે મારી કંઠસરી રાખો ઠાકોરજી એમ કહે છે ઠાકોરજી તો લૌકિક જે સંપત્તિ છે એ ત્યાગ કરી રહ્યા છે ઠાકોરજી કે નધી કે બદલે દુલરી દીની યસુમતી ખબર ભાઈ તો કંઠસરી લે રાખ મારિયા કંઠસરી લે રાખ પણ દઈ આપ કેટલા કૃપાનો સાગર આજ કછુ નઈ હોત હે માંગત ગોરત દહન યહ માર્ગ હમ નિત ગઈ હો કબહુ સુનો નહીં કાન આ તો કોઈ ભગવાન ભક્ત ને ભગવાન પાસે જાવ ભेन ભગવાન આવીને ઉભા રહી જાય સામે તાહુ તો કબહુ સુનો ને આજ કછુ નઈ હોત હે અને પુષ્ટિ માર્ગીઓ જે દાનના દિવસોને ખૂબ મનાવે પ્રભુ સાથે આવો લાભ કદાચ પુષ્ટિ માર્ગીઓને જ મળતો હશે કે આપણા ઠાકોરજી સાથે આપણે આ લાભ આપણા ઠાકોરજી સામે ઉભા રહી જાય માર્ગ રોકીને ઉભા રહી જાય જ્યારે ઠાકોરજી દહીંની કટોરી આપણે ભોગ ધરીએ છીએ આજ ભાવના કરીએ છીએ કે ઠાકોરજી આપણી સામે ઉભા રહી ગયા છે આપણો માર્ગ રોકી રહ્યા છે અને આપણી પાસેથી ખાલી દહીં માંગી રહ્યા છે તો ય મારગ હમ નિત સુનો નહીં કાન આજ કચ્છું નહીં હોત હે માંગત ગોરસ દાન તો આવી અદ્ભુત લીલા કે ઠાકોરજી આપણા ને આપણા ઠાકોરજી વચ્ચે જો લીલાનો અનુભવ કરીએ તો બહુ આનંદની વાત છે કે ઠાકોરજી ખાલી દહીં માંગી રહ્યા છે આપણા ઠાકોરજી આપણો રસ્તો રોકીને ઊભા છે તો એ લીલાનો આનંદ પણ આવે એ સંવાદ બોલની તો પણ આ કંઈક લીલાનો ભાવ આપણી અંદર પ્રકટ થાય તો અર્થ પુરુષાર્થ અને કામ પુરુષાર્થ વાળા તો એ કે તો આ તો બહુ રોકડી કરવાનો બહુ ધંધો હતો સરસ ગાડી લઈને આમ થયા આમ આમ થયા આમ એક કૃષ્ણ હતા તો કેટલા કૃષ્ણ ચારે બાજુ ફરે આમ લાવ દાન લાવ દાન પૈસા હજાર રૂપિયા પાંચસો રૂપિયા એક હજાર બે હજાર પાંચ હજાર ક્યાં લીલાની વાત ખાલી ગોરસની કટોરી આપણે ધરીએ ને ઠાકોર સાથે લીલાનો અનુભવ કરીએ ઠાકોરજીની સાથે ક્યાં એવી નિર્દોષ વાત અને ક્યાં એમાં ખાલી પૈસા રોકડી કરવાની જ વાત લાવો પૈસા લાવો પૈસા કોઈ તો ચેન ખેંચી લે કોઈ બાળક કોઈ હાથમાંથી પેઢા કળા ખેંચી લે આમાં બધી છૂટ છે દાનના દિવસોમાં બધી જ છૂટ લાવો તમારો કબાટ ખોલો આવું બધું ચાલે પણ ક્યાં કેવી નિર્દોષ વાત હતી લીલાની પ્રભુ સાથે એનો અનુભવ કરવાની વાત હતી ખાલી થોડુંક દહીં અરોગાવા મહાપ્રભુજી દાનના દિવસોની શરૂઆત કેવી રીતે થઈ તો પ્રભુદાસ જલોટાની વાર્તામાં સ્પષ્ટ આવે છે કે આ દાન એકાદશી છે ક્યાંકથી દહીં થોડુંક હોય તો ભરાય તો પુષ્ટિ માર્ગની સેવા આવી છે ભાવાત્મક કે ભજ સખી ભાવ દેવ તો ભાવાત્મક સેવા છે કે ભક્તોના ભાવનું સ્મરણ સ્મરણ કરીએ વસ્તુની બહુ પ્રધાનતા આપણે ત્યાં થોડીક વસ્તુમાં પણ ભાવની પ્રધાનતા હતી એ લીલાઓનો અનુભવ કરીને લીલાઓનું કીર્તન કરીએ આપણી અંદર કઈક આપણો માર્ગ રોકીને ઊભા છે એવો કંઈક ભાવ આપણી અંદર પણ કરીએ કે આપણે કંઈક વૃદ્ધભક્તો ભાવથી ઠાકોરજી સમૂહ ઉભા રહી આવી ભાવાત્મક સેવા અને એ બધું છોડી ઠાકોરજીને છોડી અને નીકળી પડવું બધાની ઘરે ઘરે શહેરોમાં ગામમાં શહેરોમાં લાવો દાન લાવો દાન તો કેટલી વિકૃતિ આવી કે અર્થ પુરુષાર્થ સિવાય દાન ના દિવસો રોકડા કરવાનો ધંધો થઈ ગયો એ રોકડા કરવાનો ધંધો થઈ ગયો એટલે પણ ધીરે ધીરે હવે મેં તો કહું છું કે ધીરે ધીરે દાન હવે નીકળી તો જશે પણ થોડીક ટાઈમ લાગશે કારણ કે હવે વૈષ્ણવ બહુ સજાગ થઈ ગયા વૈષ્ણવ બાળક પધારવાના છે પેલા જ નીકળી જાય જે પૈસા રાખે તો પેલા જ નીકળી જાય બા તમે રોકા દો દસ રૂપિયા દઈ બાર કે એ બા બાપુજી ને બેસાડી જાય જે પૈસા પોતાની પાસે એ તો નીકળી જ જાય બાવા વધારે છે એટલે બાગો દાનના દિવસો છે કેટલાક બાવા વધારે કેટલાક દાન કોઈ હજાર માંગે કોઈ પાંચ હજાર માંગે છે એટલે ધીરે ધીરે હવે આ ડોસીઓએ હવાલો સંભાળ્યો છે એટલે એ દસ દસ રૂપિયા એ અડધી કલાક દાન લીલા બોલે કાનો દાન માંગે ધુતારો દાન માંગે તેની મોરલીમાં વેણ રસ વાગે કાનો દાન માંગે તો અડધી કલાક હમણાં દસ રૂપિયા દે દાન તો આ તો ભારી પડે એવો ધંધો છે એક તો ભગવત લીલા ખોટે ખોટી સાંભળવી ને એક તો કારણ વિના એ તો આપણને એલર્જી એક તો એની છે એમાં માજી બાજુ પાંચ રૂપિયા રાખે ને પાંચ રૂપિયા કાલ બીજા ભાવ વધારે ને દેશ અને અડધી કલાક દાન ના ધોળપત બોલે ગામડાઓમાં આવી પરિસ્થિતિ ગઈ છે ઘણા બાળકો પહેલાં સમાચારીને કે છે જોઈ લે કે કોણ બેઠું છે પાંચ દસ દોષી બેઠા હોય તો આપણે બીજા ગામ ચાલો ક્યારે આઈ નકામ ખોટે ખોટો અડધી કલાક બગાડવી એના કરતાં બીજા બે આજુબાજુ ગામ લેવાય છે આવી દશા થઈ ગઈ આપણે રુજવાસી ને ચોબા ચોબાણ જેમ માંગવા નીકળે એવી રીતે આચાર્ય પદવી ઉપર વલ્લભકુલના બાળકો પાછા છડી કેવી બોલાય છે ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ ગોકુલ કે છત્રપતિ મહારાજા ધિરાજ

અને આવો મહારાજા ધિરાજ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ ગોકુલ કે છત્રપતિ અને આ રીતે માંગવા નીકળવું પાછા શું કે વલ્લભ ચરણમાં ના ચરણમાં લક્ષ્મી છે તો લક્ષ્મી છે તો લક્ષ્મી પાગલ કેમ થાય લક્ષ્મી આપણે એટલા બધા પાગલ કેમ થઈ જાય જો આપણે ચરણમાં લક્ષ્મી છે તો તો અર્થ અને કામ પુરુષાર્થ એવા છે કે અર્થ પુરુષાર્થ ને પાછો કામ પુરુષાર્થ સાક્ષાત પુરુષોત્તમ સાક્ષાત પુરુષોત્તમ સાક્ષાત કૃષ્ણ બોલતા ભગવાન ઠાકોરજીના વાર લગાવી તતુભાવ જણાવે ત્યાં કામ પુરુષાર્થ પાછો કામ કોણ ફસાય જલ્દી આમાં તો કામની લીલા શરૂ થઈ ગઈ એને લોકો લીલા કહેવા માંડ્યા અધપતન થઈ ગયું વ્યવિચાર એ ક્યાં ભક્તિનો માર્ગ અને ક્યાં વ્યભિચાર એ હદ સુધી આપણે નીચા પટકાઈ ગયા કામ પુરુષાર્થ ભક્તિ પુરુષાર્થ નથી કામ પુરુષાર્થની પ્રબલતા હોવાને કારણે અધપતન થયું લોકો એને લીલા સમજવા માંડ્યા અને બહુ ભયાનક વિકૃત પરિસ્થિતિ આપણા માર્ગમાં ફેલાય આટલા વર્ષો પહેલાં રોકવા માટે આ ગ્રંથો નિષ્કામ લીલા કે ભગવાનની લીલા તો એવી છે કે આ લીલાનું સ્મરણ કરવાથી પણ હૃદયમાંથી કામ જે હૃદયનો જે રોગ છે એ નાશ પામે ભગવાનની લીલા તો એવી છે કે લીલાઓનું સ્મરણ કરવાથી તો કામનો નાશ થઈ જાય તમારા અંદર કામ તમને સતાવે છે પણ તમે જ્યારે ભગવાનની લીલાનું જો સ્મરણ કરો ગુણગાન કરો તો આ રાસાદી લીલાઓ એવી છે કે જે સ્મરણ કરવાથી પણ એનો અવગાહન કરવાથી પણ એ હૃદયમાં રહેલો જે રોગ કામરૂપ રોગ છે એનો નાશ થઈ જાય કામ વધતો નથી નહીં તો હવિષા કૃષ્ણ વર્તમેય ભૂએવ આવી વર્ધતે અગ્નિની અંદર આહુતિ આપો ઘીની તે વધે કામને જેટલો એનો સંતોષવામાં આવે એટલો વધે થતી જાય છે પણ ભગવાનની લીલા છે કે એનું સ્મરણ કરવાથી પણ કામનો નાશ થાય છે તો ભગવાનની લીલાનો દુરુપયોગ એવો થઈ રહ્યો છે કે એનું સ્મરણ કરવાનું છે એનું ચિંતન કરવાનું છે ગુણગાન કરવાનું છે લીલાનું એની બદલે તમે જ પોતે ક્રષ્ટ થઈ જાઓ અને કૃષ્ણ વનીને જો કરવા જાય તો અધપ્રતન જે માયાવાદીઓનું અધપતન થાય છે તુચ્છ જીવને કહે છે બ્રહ્મરે બ્રહ્મ જીવ લે કહે રહે દયારામ તો એમ કહે છે તે નરકના નિવાસી રહે ક્યાંક આ લીલા ભજવવા માંડો લીલાનું સ્મરણ કરો ચિંતન કરો ગુણગાન કરો પણ એ લીલા તમે કરવા માંડ્યા તો તો એ સૌ નરકના નિવાસી રહે દયારામભાઈ એમ કહે છે તે નરકના નિવાસી રહે મેં તો એકવાર મજાકમાં કીધું કે વલ્લભ કુલના દાન લે છે તો કૃષ્ણ રૂપથી દાન લેતા હોય ને દાન તો લીલા કૃષ્ણની છે તો ધોતી બંડી શું કામ પહેરે મુકુટ કાચની હાથમાં બંસી ગુંજા માલા મોર પખવવા શીર ધરે બાંસ ફૂકની ફેટ ગરે ગુંજન કે હાર બિરાજે તા સિંગાર પર એઠ તો એ શિંગાર ધારણ કરવું જોઈએ તો મને એમ કે આ તો કોઈ હિંમત નહીં કરાવી પડે એક મહારાજે તો એ હિંમત કરી દીધી મને બતાવી દીધું અને અત્યારે કરતા બતાવી હશે આપણે આશ્ચર્ય થાય કે આવું તો કરી જ ન શકે ઠાકોરજી મુકુટ કાચ નહીં પહેરું નાટક કંપનીમાંથી આવે એવું લાગે ઠાકોરજીના શિંગાર જો આપણે પહેરીએ તો નાટક કંપનીમાંથી આવે એવું લાગે ઠાકોરજીના શિંગાર ઠાકોરજી ધારે તો શોભે ને આપણે પહેરીને મલકાચ પહેરીએને તનિયા પહેરે ને પરત નહીં પહેરે એટલા ખરાબ લાગી કે ભાઈ મોરભૂકોટ સીર ધરે ગરે ગુંજન કે હાર બિરાજે તાસિંગાર પરેઠ વાંસ ફૂંકની ફેટ તો ઠાકુરજી વંશી આમ ફેટમાં રાખી પણ બધા એવા દર્શન વોટ્સએપમાં આમ કરી બતાવ્યો આપણને એમ કે આટલી હિંમત તો નહીં થાય હિંમત કરીને દાન ઘાટીમાં દાને માંગ્યું દાણ ઘાટી પર આવું લીલા ભજવી દીધી હવે મેં તો આપણે આ બોલતી બંધ થઈ ગયા આપણે તો ભોલાય એ નહીં હવે તો બોલો તો કરી બતાવેલો સાબુદ્દીન રાઠોડ એ એમ કે છે કે કોઈ પણ કાર્ય કરવું કે ના કરું બુદ્ધિશાળી બહુ વિચાર કરીને પછી પગલું ભરે મૂર્ખત જ અમલ કરે મૂર્ખા કીધું નથી ને કર્યું નથી વિચાર ન કરે શું કરાય ન કરાય એ બધું મૂર્ખાત અત્યત જ અમલ કર એ હિંમત ન કહેવાય પણ દુઃસાહસ કહેવાય અને માયાવાદીઓનો અધપતન એમાં જ છે કે એ બ્રહ્મ પોતાને જ માની રહ્યા છે પરબ્રહ્મના મહાત્મ જ્ઞાનને બદલે હમ બ્રહ્માસ્મિ માયાવાદીઓને તો નરકના નિવાસ કેવલ આન ધન તમો ગાહા આપણે હવે બ્રહ્મ અહમ બ્રહ્માસ્મીને બદલે હમ કૃષ્ણ કે પુરુષોત્તમ અષમી અહમ કૃષ્ણોષમી તો પછી એ જ પતન માયાવાદીનું પતન એના કરતાં પણ ભક્તિમાર્ગીનું પતન તો વધારે થશે કે કૃષ્ણની એ પોતાને કૃષ્ણ જો માની લેશે તો એ અધપતનનો જ રસ્તો છે નરકનો નિવાસ તે નરક તુચ્છ જીવને કહે છે બ્રહ્મરે બ્રહ્મ જીવ લે કે રે આ તુચ્છ જીવને કોઈ બ્રહ્મ માની લે અને એવો કોઈ ભ્રમ્મ થઈ જાય નહીં બ્રહ્મને બને ભનો જ ફેર છે ભ્રમ્મ થઈ જાય હે અને શિંગાર ધરી લેવાથી કાંઈ કૃષ્ણ ન થઈ જવાય બુદ્ધિનું પ્રદર્શન થાય એ ઉપલો માર ખાડી હોય તો થાય આવું બાકી તો એ પ્રદર્શન બુદ્ધિનું જ છે એટલે સાબુદીન રાઠવડ બહુ સરસ કહે છે કે બુદ્ધિશાળી બહુ વિચાર કરે કરવું કે ન કરવું મૂર્ખ તતજ તરત જ અમલ કરે એટલે મેં તો કીધું કે આવું કોઈ કરી શકે તો કરી બતાવ્યું પાછી મુકુટ ઊંધો તૈયરો હતો એ વાત ન કહે છે મુકુટ સીધો નહોતો હો ઊંધો હતો પુષ્ટિ માર્ગમાં ધરાય એવો નહોતો હં ચૈતન્ય સંપ્રદાયવાળા જે રીતે ઊંધો મુકુટ તરે છે આમ એવો ઊંધો મુકુટ તૈયરો હતો કાચની વધુય અદ્ભુત જેને કહેવાય કે ચરિત્ર છે આ પણ એ નાટક કંપની જેવું લાગે અને બીજા લોકો કદાચ એવું સમજતા હશે કે વલ્લભ કુલના આચાર્ય પદવી પર રહેનારા હવે આવા નાટક કંપની જેવા કામ કરવા માંડ્યા નાટક કંપની રાજધારી લોકો કરે જ છે ને એ ઠાકોરજીનો નો સ્વાંગ ધરે દાદાજીનો સ્વાંગ ધરે હવે બીજા અહીંયા સુરતના એક મહારાજ તો સાવરી સખીનો અદભુત બધાની વચ્ચે સાડી પહેરીને હવે આચાર્ય પદવી પર રહેણા સાડી પહેરીને આમ બધાય સામે આમ ના દે અને બીજાવાળા સાથે રહેલા એ પણ બધાય સાંવરી શખીને હારે બીજા ભયંકર ભયંકર આ વિકૃતિ પણ નથી રાધા જેવું લાગતું નથી સે સાંવરી લાગતા હારે હતા એટલા બધા બીજા એવા કદરૂપા લાગતા હતા એની અંદર